શું વ્યવસ્થિત બ્રશ કરવા છતાં પણ તમારા મોઢામાંથી દુર્ગંધ આવે છે? તો તેનું કારણ શું? તેનું કારણ જોઈએ તો આમ તો સૌથી મુખ્ય અને સામાન્ય કારણ છે ગેસની તકલીફ. જો તમને ગેસની તકલીફ હોય તો તેના લીધે ખોરાક સરખો પચતો નથી અને તમારા મોઢામાંથી દુર્ગંધ આવવાની શક્યતાઓ હોઈ શકે છે. એનું બીજું કારણ છે ઝીરોસ્ટોમિયા. ઝીરોસ્ટોમિયામાં મોઢાને સાફ રાખતી લાળ બનતી નથી અથવા તો ઓછી બને છે, જેના કારણે મોઢું સુકાઈ જાય છે અને તમારા મોઢામાંથી દુર્ગંધ આવી શકે છે. અને આનું ત્રીજું કારણ હોઈ શકે કે લીવર છે, ડાયાબિટીસ છે, પાયરિયા છે, કિડની છે, એના પેશન્ટ હોય એના મોઢામાંથી પણ આવી દુર્ગંધ આવી શકે છે. તો જો તમને આવી દુર્ગંધ આવે છે તો તમારે મોઢાની દુર્ગંધ દૂર કરવાની જરૂર નથી, પણ તમારે મૂળ રોગ પર જઈને તેના પર કામ કરવાની જરૂર છે. Thank you.